તો હાલો મિત્રો, અમે આજે પૂગી ગયા છીએ ગોપનાથ મહાદેવે. તો ટ્રાફિક તો ખૂબ હતું, 2 કિલોમીટર જેટલું હતું. તો 2 કિલોમીટર જેટલું અમે હાલીને આવ્યા છીએ. ટ્રાફિક વીડિયો તમને બતાવીશ. આગળના ટ્રાફિક પણ ખૂબ છે, તો તમને બતાવશું. ટ્રાફિકનો પણ ખૂબ સોલટેક્સ છે. રસ્તો સાંકડો હોવાના કારણે આવકને જાવકને ખૂબ પબ્લિક, લાખો કરોડની સંખ્યામાં પબ્લિક ઘણું ઝાઝું છે. ને હું ને મારો ભાઈબંધ ને એક ભાઈબંધ જે પાછળ રહી ગયેલો છે, એટલે હમણાં એ કોલ કરે એટલે એને મારું લોકેશન મોકલીએ, કારણ કે અત્યારે પબ્લિકમાં એ ખોવાઈ ગયો છે. તો હવે એને ફોન કરીને બોલાવશું. તો અત્યારે તો અમે હવે હાલીને જઈએ છીએ, બાઇક પાછળ મૂકી છે, કારણ કે ટ્રાફિકના કારણે લવાય એમ હતી નહીં. તો બસ, તો અત્યારે અમે રસ્તે હાલીને જઈએ છીએ. તો ત્યાં પૂગીને તમને બતાવીએ ત્યાંનું લોકેશન. ને અત્યારનું તો લોકેશન તમે હાલમાં જોઈ શકો છો, આવું છે બધું. તો જુઓ.
તો અહીંયા જો તમે ટુ વ્હીલર, ફોર વ્હીલર વગેરે તમે જો, તમે ઘણી બધી ટ્રાફિક છે.
ફોન કરે ઉતર.
તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલો બધો પબ્લિક છે. તમે જોવો, અમારે બધું એટલે આવું છે ને પછી જવું છે, એટલે કંઈ એમ તો નથી.
હાલે લે.
તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ ગોપનાથના મંદિરે, જે તમે તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ ગોપનાથના મંદિરે. હવે તમે ગોપનાથ ગેટની અંદર તો આવી ગયા છીએ, પણ તમે ભીડ તમે જોઈ શકો છો કે કેટલી કેટલી બધી ભીડ છે. જે આજે
તો મિત્રો, અમે ગેટની અંદર તો આવી ગયા છીએ, પણ ટ્રાફિકના લીધે દર્શન નહીં થાય. તો ટ્રાફિક ઘણું બધું છે, દર્શન થશે તો દર્શન કરાવશું જ તે. ને આ બાજુ છે આ પ્રસાદીનું શરૂ છે, જોઈ શકો છો. ને આ બાજુ ડીશોનું ધોવાનું કાર્યક્રમ છે. ને આ બાજુ દરિયો છે. ને અહીંયા કાચની પેટીમાં એક મૂર્તિ છે ઘોડામાં, તમે જોઈ શકો છો. તમને બતાવું હમણાં. તો તમે જોઈ શકો છો, આ મૂર્તિ છે કાચની પેટીમાં ને ખૂબ સરસ નજારો છે. તો તમે નવરાઈ હોય ત્યારે આવી શકો છો, કારણ કે અત્યારે તો ખૂબ ટ્રાફિક છે ને ટ્રાફિક ખૂબ હોવાના કારણે દર્શન તો કદાચ અમારે પણ નહીં થાય. અમે બતાવવાની કોશિશ કરશું.
તો મિત્રો, ગોપનાથ મહાદેવના દર્શન કર્યા બાદ અત્યારે આવી ગયા છીએ. જેટલા મહાદેવના મંદિર છે બધા બનાવેલા છે, જોઈ શકો છો. આ એટલા બધા બનાવેલા છે, તો તમને બતાવ વિડીયોમાં. તો જો શ્રી સોમનાથ મહાદેવનું મંદિર છે, મહાકાલેશ્વર મંદિર, શ્રી મામલેશ્વર મહાદેવનું, પછી આ નીચે જે નામ લખેલા છે જોઈ શકો છો, મલ્લિકાર્જુન વૈદ્યનાથ મંદિર, કેદારનાથ મંદિર. તો મિત્રો, આટલા બધા મંદિરો છે બનાવેલા છે, બધા પૂઠાના બનાવેલા છે કલાકૃતિ કરીને. તો કેવા લાગ્યા મંદિરો તમને ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો અને હર હર મહાદેવ લખવાનું કોમેન્ટમાં ભૂલતા નહીં. ને આગળ તમને દરિયા બીચનો નજારો બતાવીએ કેવો છે, ત્યાં તમને બન્યા રહેજો વિડીયોમાં.
બાજુમાં જે છે કબૂતરાઓને છણ નાખે છે, તમે જોવો છો કે સામે તમે જોવો તો છણ નાખે છે કબૂતરને, તમે જોવો તો કેવો સરસ. મિત્રો, ત્યારબાદ આપણે જઈએ છીએ દરિયા બીચ. દરિયો આપણે ભરાવા આવી ગયો છે. તો તમે જોવો તો નીચે ઘણા બધા આપણે નાસ્તાના છે, હાર છે વગેરે નાસ્તો છે. આ જો અમારે ખબર બીજા મળી ગયા. તો તમે જોવો તો હવે જઈએ નીચે આપણે.
મિત્રો, ગોપનાથ મહાદેવના દર્શન કરીને મેળામાં ફરી કરવીને પ્રસાદી લઈને હવે અહીંયા આપણો વ્લોગ પૂરો થાય છે. તો કેવો લાગ્યો વ્લોગ ખાસ કોમેન્ટમાં કરીને જણાવજો. અને અત્યારે અમારો વ્લોગ પૂરો થાય છે, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને સપોર્ટ કરજો મિત્રો મારા, કારણ કે અમારે સબસ્ક્રાઈબ ખૂબ ઓછા છે. ને અહીંયા આપણો વિડીયો એન્ડ થાય છે. તો હજી ટ્રાફિક તો એટલું ને એટલું જ છે, જુઓ ટ્રાફિક એટલું એટલું આમ આગળ છે જતા, પણ ટ્રાફિક છે તો ખરું જ તે. હજી આજે ખૂબ માત્રામાં પબ્લિક છે, કારણ કે આજે ભાદરવી પૂનમ છે સાથે સાથે, એટલા માટે પબ્લિક તો રહેવાનું છે આજે. ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.